ઉત્પત્તિ પ્રકરણ. લીલાની સત્ય સંકલ્પતા, તેને પોતાના અનેક જન્મોની સ્મૃતિ, લીલા અને સરસ્વતીનું આકાશમાં ભ્રમણ તથા પરમ વ્યોમ પરમાત્માની અનાદિ અનંત સત્તાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, તે પર્વતની તળેટીમાં વસેલા ગામની અંદર તે બ્રાહ્મણના ઘરરૂપી આકાશમાં ઊભી રહેલી તે બંને સ્ત્રીઓ એકાએક અદૃશ્ય થઈ ગઈ. તે ઘરના લોકોએ માન્યું કે બંને વનદેવીઓએ અમારા ઉપર બહુ કૃપા કરી, તેથી તેમનું તમામ દુઃખ મટી ગયું. તે બધાએ પોતપોતાના કામ ધંધામાં લાગી ગયા. ત્યાર પછી તે મંડપ આકાશમાં અન્યની દ્રષ્ટિમાં અંતર્ધાન થયેલી લીલા ત્યાં હસતી રહીને ચૂપચાપ ઊભી રહી ગઈ. સરસ્વતી બોલ્યા કે પુત્રી, તમે જ્ઞાતવ્ય એટલે કે જાણવા યોગ્ય વસ્તુને પૂરેપૂરી જાણી લીધી, જોવાલાયક પદાર્થોને જોઈ લીધા. આ પ્રકારની આ બ્રહ્મ સત્તા છે. જણાવો, હવે બીજું શું પૂછવા માગો? લીલાએ પૂછ્યું કે દેવી, મારા મૃત પતિનો જીવ જ્યાં રાજ્ય કરે ત્યાંના લોકોએ મને કેમ જોઈ નહીં અને અહીં મારા પુત્રે મને કઈ રીતે જોઈ લીધી? સરસ્વતીએ કહ્યું કે સુંદરી, હું લીલા છું એવો જે તમારો દઢ સંસ્કાર હતો તે પહેલાં નષ્ટ થયો નહોતો, કેમ કે તે સંસ્કારને મિટાવવા માટે તમે તેવો અભ્યાસ કર્યો નહોતો. જ્યાં સુધી તે સંસ્કાર હતો ત્યાં સુધી તમારી સત્ય સંકલ્પતા પ્રગટ થઈ નથી, પ્રગટ થઈ હતી નહીં. તે સંસ્કાર મટી જવાથી તમે સત્ય સંકલ્પ થઈ ગયા. તેથી તમે એવી અભિલાષા કરી કે મારો પુત્ર મને જુએ, ત્યારે તમારો તે મનોરથ તુરત સફળ થયો. આ સમયે જો તમે તમારા પતિની પાસે જાઓ તો તેની સાથે પણ તમારો બધો વ્યવહાર પહેલાંની જેમ થવા લાગશે. લીલા બોલી, દેવી, આજ મંડપના આકાશમાં મારા પતિદેવ બ્રાહ્મણ ઉત્પન્ન થયા અને આમાં જ મૃત્યુ પામીને રાજા થયા. અન્ય ભૂમંડળ રૂપી તેમનો તે સંસાર પણ અહીં આમાં જે તેમની રાજધાનીનું જે નગર છે તેમાં હું તેમની રાજરાણી રૂપે સ્થિત છું. અહીં તે અંતપુરમાં મારા પતિ રાજા પદ્મનું મૃત્યુ થયું. આજ અંતપુરના આકાશમાં તે નગર છે જેમાં તેઓ ફરી રાજા થયા. બ્રહ્માજીથી ઉત્પન્ન થયા પછી આજ સુધી વિભિન્ન યોનિઓમાં જે મારા ઘણા જન્મ થઈ ચૂક્યા તેમાંથી 800 જન્મોને તો હું અત્યારે ફરીને જાણી જોઈ રહી છું, ફરી જાણે જોઈ જ રહી છું. તેમની બધી વાતોનું સ્પષ્ટપણે સ્મરણ કરું છું. એ દેવી, પેલા કોઈ અન્ય સંસાર મંડપમાં હું લોકાંતર રૂપી કમળની ભ્રમરી વિદ્યાધરરાજની ધર્મપત્ની થઈ.
તે સમયે મારું હૃદય દુર્વાસનાઓથી દૂષિત હતું. તેથી ત્યાર પછી હું મનુષ્ય યોનિમાં ઉત્પન્ન થઈ. ત્યાર પછી બીજા સંસાર મંડપમાં હું નાગરાજની પત્ની થઈ. આ પછી કદમ, કુંદ, જંબીર અને કરંજોના વનમાં નિવાસ કરનારી અને વૃક્ષોના પાંદડાને વસ્ત્ર રૂપે ધારણ કરનારી કાળી મેષ ભીલડી બની. ત્યાર પછી હું પુરુષત્વ રૂપી ફળ આપનારા કર્મોના પરિણામે હું 100 વર્ષ સુધી સૌરાષ્ટ્ર પ્રદેશમાં શ્રી સંપન્ન રાજા થઈ ગઈ. પછી રાજાના શરીરથી થયેલા દુષ્કર્મરૂપી દોષોના કારણે તાડ વૃક્ષ નીચે કોઈ નદીના કિનારે 9 વર્ષ સુધી નોળિયાની યોનિમાં રહી. સમયે મારા બધાય અંગો કુષ્ઠ રોગથી નષ્ટપ્રાય થઈ ગયા. એ દેવી, ત્યાર પછી 8 વર્ષ સુધી હું સૌરાષ્ટ્રમાં ગાયનું શરીર ધારણ કરી રહી. તે યોનિમાં દુષ્ટ, દુર્જન, મૂર્ખ અને બાળક ગોવાળોના મારવા પીટવા વગેરેનો ભોગ બની. પછી ક્રમશઃ પક્ષીણી, ભ્રમરી, મનોહર નેત્રવાળી હરણી, માછલી, ભીલ જાતિની સ્ત્રી, સારસી અને રાજહંસી બની. આ પ્રમાણે નાના પ્રકારના સેંકડો દુઃખોના સમુદાય રૂપી અનેક યોનિઓમાં મેં ભ્રમણ કર્યું. ત્રાજવાના પલાની જેમ ક્યારેક ઊંચે ક્યારેક નીચે પડવાથી મારા બધાય અંગો વ્યાકુળ થતા રહ્યા. હું સંસારરૂપી વિશાળ નદીની ચંચળ તરંગ બની ઉપર ઉઠતી, વિલીન થતી. જેમ અરણીની ગતિને રોકવી કઠણ, તે પ્રમાણે હું નિવારી ન શકાય એવા આવાગમનની ઘટમાળામાં પડી ક્રમશઃ વિભિન્ન યોનિઓમાં ભટકતી આવી. આ પ્રમાણે પરસ્પર વાતચીત કરતી તે બંને સુંદર સ્ત્રીઓ મોહ ગતિએ તે ઘરની બહાર નીકળી. તે સમયે ગામના લોકો તેમને જોઈ શક્યા નહીં, પરંતુ તે બંને પોતાની સામેના પર્વતને સારી રીતે જોઈ શકતા હતા. લીલા બોલી, દેવી, આ દેશને જોઈને હું તમારી કૃપાથી પોતાના પૂર્વજન્મની તમામ વિવિધ ઘટનાઓનું સ્મરણ કરું, જે આ સ્થળે જ બનેલી છે. હું અહીં જ વૃદ્ધ બ્રાહ્મણી રૂપે રહેતી. મારા બધાય અંગો પર નસો ઉપસી આવેલ દેખાતી. હું બહુ દુબળી પાતળી હતી. મારું શરીર ગોળું, વાળ સફેદ હતા. મારી હથેળી સૂકા દર્ભના અગ્રભાગથી છીનભીન રહેવાના કારણે લુખી થઈ ગઈ હતી. હું મારા પતિદેવના કુળની વૃદ્ધિ કરનારા ભાર્યા હતી.
દૂધ અને રવૈયો મારી શોભા વધારતા. હું બધા જ પુત્રોની એકલી માતા અને અતિથિઓનો સત્કાર કરનાર ગૃહિણી હતી. દેવતાઓ, બ્રાહ્મણો, સંત મહાત્માઓ પ્રત્યે મારા મનમાં બહુ ભક્તિ હતી. હું યજ્ઞના ઉપયોગમાં આવતા પાત્રો, યજ્ઞના અન્ય ઉપકરણોને સાફ રાખતી. જમાઈ, પુત્રી, ભાઈ, પિતા, માતાની હંમેશા સેવા કરતી. જ્યાં સુધી મારું શરીર રહ્યું ત્યાં સુધી ઘરની જ સેવા ટહેલમાં મારા દિવસ રાત પસાર થઈ ગયા. અહો, આ કામમાં બહુ વિલંબ થઈ ગયો. આવું કરીને નિરંતર કાર્યમાં વ્યસ્ત રહેતી. હું કોણ છું, આ સંસાર કેવો છે, આવી ચર્ચા કે આવા પ્રશ્નો પર વિચાર કદી સપનામાં પણ મેં કર્યો નહીં. મારા પતિ વેદજ્ઞ હોવા સાથે તત્વ વિચારમાં મૂઢ હતા. મારા જેવી તેમની પણ ઘરમાં આસક્તિ હતી. તેમની બુદ્ધિ શુદ્ધ ન હતી. સમિધા, શાક, છાણ, ઈંધણના સંગ્રહમાં મારી નિષ્ઠા હતી. ઘરની પાસે ખેતરોમાં શાકભાજીની ક્યારીઓમાં પાણી સિંચવા માટે હું પાણીના દેગડા ગડા ભરી જલ્દી જલ્દી લઈ આવવા માટે નોકરોને પોકારતી. પાણીની લહેરોના કિનારા પરનું લીલું લીલું ઘાસ લાવી હું નાની વાછડીને તૃપ્ત કરતી. વારંવાર ઘરના દરવાજા સામે લીપીને ત્યાં રંગબેરંગી સાથિયા પૂરતી. ઘરના નોકરોને વિનયપૂર્વક વ્યવહાર કરવાની શીખ આપતી. જેમ સમુદ્ર પોતાની મર્યાદાનું ઉલ્લંઘન ન કરી નિરંતર મર્યાદામાં સ્થિત રહે, તે જ પ્રમાણે હું પણ ધર્મની મર્યાદાથી કદી ચ્યુત થઈ નથી. શ્રી વશિષ્ઠ કહે, એ રઘુનંદન, આમ કહીને તે પર્વતી ગામમાં ભ્રમણ કરી રહેલી લીલાએ પોતાની સાથે ફરી રહેલી સરસ્વતી દેવીને મંદ મુસ્કાન સાથે ત્યાંની એક એક વસ્તુ દેખાડી. પછી તે આ પ્રમાણે બોલી કે દેવી, આ ઘરના આકાશમાં તે મારા પતિનો જીવ રાજાના રૂપમાં રહે. આજ અંગુષ્ઠ માત્ર ગૃહ આકાશની અંદર સ્થિત પરમાત્મા વસ્તુ એટલે કે પરબ્રહ્મને હું ભ્રમથી કરોડો યોજન વિસ્તારનું પતિનું રાજ્ય સમજતી હતી. એ જગદીશ્વરી, આપણે બંને ચેતન આકાશરૂપ પરમાત્મા છીએ. મારા પતિદેવનું રાજ્ય જેમાં હજારો પર્વતો છે તે આકાશમાં સ્થિત છે. આ બહુ વિશાળ માયાનો વિસ્તાર છે. તેથી હે દેવી, મારા પતિના નગરમાં જવાની મારી ફરી ઈચ્છા થઈ. તેથી ચાલો આપણે બંને ત્યાં જઈએ. જેમણે ક્યાંય જવાનો નિશ્ચય કરી લીધો તેમના માટે તે સ્થાન ક્યાં દૂર હોઈ શકે?
આમ કહીને લીલાએ દેવીને પ્રણામ કર્યા અને તુરંત ગૃહ મંડપમાં પ્રવેશી સરસ્વતી દેવી સાથે તે આકાશમાં ઉડી ગઈ. ભગવાન વિષ્ણુની અંગ કાંતિ જેવી નીલા વાદળોને ઓળંગી તે બંને પ્રવ વગેરે 7 વાયુઓના લોકમાં જઈ પહોંચી. ત્યાં સૌર માર્ગ ચંદ્રમાને ઓળંગી ધ્રુવ માર્ગેથી બહુ ઉપર પહોંચી. ત્યાર પછી સાધ્યોના માર્ગેથી ઉપર ઉઠી સિદ્ધોની ભૂમિને પણ પાર કરી ગઈ. સ્વર્ગ મંડળથી પણ દૂર ગયા પછી લીલાને કંઈક બોધ થયો. પછી તેણે પાછા ફરી પાર કરેલા આકાશનું અવલોકન કર્યું. ત્યાંથી નીચે જોતા ચંદ્રમા, સૂર્ય કે તારા વગેરે કશુંય દેખાતું નહોતું, માત્ર અંધકાર હતો. ત્યારે લીલાએ પૂછ્યું કે દેવી, સૂર્ય વગેરેનું તેજ નીચે ક્યાં ચાલ્યું ગયું એ મને બતાવો. પથ્થરના મધ્ય ભાગની જેમ સુદૃઢ ઠોસ હોવાના કારણે મુઠ્ઠીમાં લઈ શકાય એવો આ અંધકાર ક્યાંથી આવી ગયો? સરસ્વતી દેવીએ કહ્યું કે પુત્રી, તમે એટલે દૂર આકાશ માર્ગમાં આવી ગયા કે અહીંથી સૂર્ય વગેરેના તેજ પણ દેખાતા નથી. લીલા બોલી, દેવી, આ તો ભારે આશ્ચર્યની વાત. શું આપણે આકાશ માર્ગમાં એટલા દૂર આવી ગયા જ્યાંથી નીચે સૂર્યદેવ પણ પરમાણુના કણ જેવા થોડા જ પણ દેખાતા નથી? એ માતાજી, આનાથી આગળ બીજો માર્ગ કયો કેવો હશે, એમાં કઈ રીતે જઈશું? એ દેવી, આ બધું આપ મને જણાવો. સરસ્વતી દેવીએ કહ્યું કે પુત્રી, આના પછી આગળ તમારે બ્રહ્માંડ સંપુટના ઉપરના કપાલમાં જવાનું છે. વશિષ્ઠજી કહે, રઘુનંદન, જેમ બે ભ્રમરીઓ પર્વતની મોટી શિલાથી બનેલી નક્કર મંડપવાળી દિવાલ પર પહોંચી જાય તે પ્રમાણે આપસમાં ઉપર મુજબની વાર્તા કરતી રહી. બંને દેવીઓ બ્રહ્માંડ સંપુટના ઉપરવાળા કપાલ સુધી પહોંચી ગઈ. ત્યાંથી અનાયાસે બહાર નીકળી ગઈ. જે વસ્તુ સત્યતાના દૃઢ નિશ્ચયવાળી હોય તે જ વજ્ર જેવી ઠોસ અને ભારે હોય. જે એનાથી ભિન્ન કલ્પિત દિવાલ વગેરે વસ્તુ છે તે મિથ્યા તત્વ બુદ્ધિથી રદ થઈ જાય. લીલાનું વિજ્ઞાન આવરણ રહિત હતું, તેથી તે બ્રહ્માંડ સંપુટના ઉપરવાળા સંપુટને મિથ્યાત્વ બુદ્ધિ દ્વારા રદ કરી તેનાથી બહાર નીકળી ગઈ. બ્રહ્માંડની પાર ગયા પછી તેને અત્યંત પ્રકાશમાન જળ વગેરેનું આવરણ દેખાયું, જે ચારેય બાજુ વ્યાપ્ત હતું. તેમાં બ્રહ્માંડ કરતાં 10 ગણું જળ, ત્યારબાદ તેનાથી પણ 10 ગણું અગ્નિમય આવરણ, પછી તેનાથી પણ 10 ગણું વાયુ અને તેનાથી પણ 10 ગણું આકાશનું આવરણ છે. ત્યાર પછી વિશુદ્ધ ચિન્મય આકાશ છે. તેના પર ચેતન આકાશરૂપી પરબ્રહ્મ પરમાત્મા. આદિ મધ્ય અંતની કોઈ કલ્પના કરી શકાતી નથી.
પરમાત્મામાં આદિ મધ્ય અંતની કોઈ કલ્પના કરી શકાતી નથી. તે પરમાત્મા સર્વત્ર પરિપૂર્ણ અપરિચ્છિન્ન છે. તે અદિતિ, સર્વવ્યાપી, શાંત, આદિ અથવા કારણ સહિત, ભ્રમરહિત, અનાદિ, અનંત, મધ્યરહિત અને પોતાના જ મહિમામાં પ્રતિષ્ઠિત છે. તે નિર્મળ ચેતન આકાશ સ્વરૂપ પરમાત્મામાં જો એક કલ્પ સુધી અત્યંત ગતિથી ઉપરથી નીચે પથ્થરની શિલા પડતી રહે, નીચેથી પક્ષીરાજ ગરુડ પણ પોતાનું સંપૂર્ણ બળ લગાડી ઉપર તરફ ઉડે અને તેમની વચ્ચે સર્વને માપી લેવામાં સમર્થ વાયુ સમાન વેગથી બંને બાજુ વહે, તો તેને પણ તે બંનેનો સંયોગ થવો શક્ય નથી. ઓમ શ્રી યોગવશિષ્ઠાય નમઃ.